હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઋષિ પાંચમ કે સામા પાંચમ સ્પેશિયલ ફટાફટ બની જાય તેવા ટેસ્ટી એવા ફરાળી કઢી ખીચડી. તો આપણે મોરૈયાની કે સામાની ખીચડી અને રાજગરાના લોટની ટેસ્ટી એવી કઢી બનાવીશું. તો ચલો મજેદાર ફરાળી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં ફરાળી રેસીપી બનાવવા માટે બાઉલમાં આપણે એક વાટકી મોરૈયો કે સામો લીધો છે. આ જ વાટકી ભરી આપણે પાણીનું માપ લેવાનું છે, એટલે આ રીતે તમારે મેજર કરી જેટલી બનાવવી હોય તેટલો મોરૈયો લેવાનો છે. તેને ધોઈને 5 મિનિટ પલાળી દઈએ. તે પલળે છે તે ફટાફટ કઢીનું મિક્સર બનાવી લઈએ. તો તેના માટે બાઉલમાં 1 કપ થોડું ખાટું હોય તેવું દહીં લેવાનું. તેમાં 1/4 કપ રાજગરાનો ફરાળી લોટ ઉમેરીને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું કરીને તેમાં 2 કપ પાણી ઉમેરીશું. આ રીતે ગાંઠા ના રહે તે રીતે એક જ ડાયરેક્શનમાં સારી રીતના ફેટી લેવાનું. આ રીતે સ્મૂથ થાય પછી જ પાણી ઉમેરવાનું, એટલે ગાંઠા વગરનું બેટર તૈયાર થાય. તો આપણું કઢી માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો તેનો વઘાર પછી કરીશું. તો પહેલાં આપણે મોરૈયો કે સામાની ખીચડી કુકરમાં બનાવીશું, એટલે કુકરમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ મૂકીશું. ઘીની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીમાં બનાવેલી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. ઘી ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જીરું, સાથે 2 લવિંગ, 3-4 મરી, એક નાનો તજનો ટુકડો અને એક મુઠ્ઠી જેટલા શિંગદાણા ઉમેરી ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળી લઈએ.
સિંગદાણા સતળાય એટલે થોડા મીઠા લીમડાના પાન, થોડી હિંગ ઉમેરીશું, 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. થોડી તીખાશ ચડિયાતી હશે તો ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે 1 કપ ઝીણા સમારેલા બટેટાના ટુકડા ઉમેરીશું. 2 મીડિયમ બટેટાના મેં ટુકડા ઉમેર્યા છે. સ્વાદ અનુસાર સિંધો મીઠું ઉમેરીને સારી રીતના સાતળી લઈએ. તમારે બટેટા વધારે ઉમેરવા હોય તો તમારે વધારે પણ ઉમેરી શકો છો અને બિલકુલ ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. બટેટા 3 મિનિટ સતળાઈ જાય એટલે આપણે મોરૈયાને પલાળ્યો હતો તે પાણી નિતારીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતના મિક્સ કરીને તેને 2-3 મિનિટ થવા દઈશું. 3 મિનિટ થઈ પછી જે વાટકીથી મોરૈયો લીધો છે તે જ વાટકીના માપથી 5 વાટકી પાણી ઉમેરવાનું છે. 5 ગણું પાણી ઉમેરવાનું છે. સારી રીતના મિક્સ કરીને કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ. 4 વિસલ મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. પ્રેશર તેની જાતે પૂરું થવા દઈશું, પછી જ કુકર ખોલીશું. ત્યાં સુધીમાં ફટાફટ કઢીનો વઘાર કરી લઈએ. તો તેના માટે કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ મૂકીશું. ઘીની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો, પણ ઘીમાં ફરાળી કઢીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ઘી ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જીરું, જીરાનો કલર ચેન્જ થાય એટલે 3 લવિંગ, 1 તજનો ટુકડો, સાથે 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, મીઠા લીમડાના પાન, થોડી હિંગ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ અને 1 મિનિટ જેવું સાતળી લઈએ. 1 મિનિટ જેવું સતળાઈ જાય એટલે આપણે કઢીનું મિક્સર તૈયાર કર્યું છે તેને પહેલાં મિક્સ કરીને પછી કઢાઈમાં રેડીશું. સારી રીતના મિક્સ કરીશું અને તેને 7 મિનિટ જેવું કઢી ઘટ થાય ત્યાં સુધી ઉકાળીશું. ખીચડી વઘારીને આપણે કઢીનો પણ વઘાર કરી લીધો છે. ખીચડી તૈયાર થશે ત્યાં કઢી પણ તૈયાર થઈ જશે. તો બંને કઢી ખીચડી ફક્ત 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. કઢીને ઉકળતા લગભગ 7 મિનિટ જેવું થયું છે અને ઘટ પણ થવા લાગી છે. આ રીતના ઘટ થાય એટલે તેમાં આપણે સ્વાદ અનુસાર સિંધો મીઠું ઉમેરીશું. મીઠું તમારે કઢીમાં પહેલાં નથી ઉમેરવાનું. જો તમારી કઢી ફાટી જતી હોય તો આ રીતે કઢી તમારી ઉકળીને ઘટ થાય પછી તેમાં તમારે મીઠું અને ગળપણ ઉમેરવું.
2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે 1 ટીસ્પૂન અધકચરો મરીનો પાવડર ઉમેરીશું. સાથે થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું, મિક્સ કરીશું અને ફરી તેને 2 મિનિટ જેવું ઉકળવા દઈશું. કઢી ઉકળે ત્યાં કુકરમાં પણ 4 વિસલ થઈ ગઈ છે અને પ્રેશર પણ તેની જાતે પૂરું થઈ ગયું છે. તો કુકરનું ઢાંકણ ખોલીશું. વાહ, મસ્ત મજાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને સુગંધ પણ લાજવાબ આવે છે. આ રીતે થોડી ઢીલી જ હશે. હવે તેમાં 1/4 કપ મોળું દહીં ઉમેરીશું. 1 ટીસ્પૂન અધકચરા મરીનો પાવડર ઉમેરીશું. સાથે થોડા ફ્રેશ ધાણા ભાજી, 2 ટેબલ સ્પૂન જેટલો શેકેલી સિંગનો પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરીશું. આ ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સારી લાગશે. એને તમે એકલી બનાવીને ખાશો તો પણ બહુ સારી એવી ટેસ્ટી લાગશે. તો આપણી ફરાળી મોરૈયો કે સામાની ખીચડી તૈયાર છે. ત્યાં કઢીને પણ 2 મિનિટ થઈ ગઈ છે, તે પણ સરસ ઘટ એવી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમ ગરમ ફરાળી મોરૈયાની ખીચડી અને રાજગરાની કઢીને સર્વ કરીશું. તો ફટાફટ બની જાય તેવી અને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી કઢી ખીચડીની જરૂર એકવાર ટ્રાય કરજો. એકલી ખીચડી બનાવશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. ઋષિ પાંચમ કે સામા પાંચમમાં એકવાર આ ફરાળી કઢી ખીચડીની રેસીપીની જરૂર ટ્રાય કરજો. ગરમ ગરમ સર્વ કરો ત્યારે ઉપરથી થોડું ઘી ઉમેરવાનું. તમે ગમે તે ખીચડી ખાઓ પણ ઘી તમે તેની ઉપરથી ઉમેરશો એટલે તેનો સ્વાદ 100 ગણો વધી જશે. તો મિત્રો, તમને મારી આ ફરાળી કઢી ખીચડીની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.